નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજરી શેરવાનો. સંસ્કારી નગરી વડોદરા શહેર ભુવા નગરી બાદ ખાડોધરા તો બની જ છે,આ સાથે પારાવાર ગંદકી અને અપૂરતી સફાઈના કારણે સ્વચ્છ વડોદરા સુંદર વડોદરા નહીં પરંતુ ગંદુ ગોબરું વડોદરા બની ગયું છે. ગત વર્ષે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત થયેલા સ્વચ્છતા સર્વેક્ષણમાં વડોદરા શહેર 14માંથી 33મા ક્રમાંકે ધકેલાઈ ગયું હતું, કારણ કે અધિકારીઓ પદાધિકારીઓ માત્ર ફોટા સેશનમાં જ ધરાવતા હોય છે. વાત કરીએ વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના ખોડિયારનગર વુડાના મકાનોની. આ વિસ્તારના નાગરિકો ગંદકીના કારણે નરકાગાર સ્થિતિમાં જીવી રહ્યા છે. તેઓનું કહેવું છે કે તંત્રને અનેકવાર સફાઈ અંગે રજૂઆતો કરવા છતાં અમારા વિસ્તારમાં કોઈ સફાઈ થતી નથી અને તે કોઈ નિરાકરણ નહીં આવતા આજે વિસ્તારના નાગરિકોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો.
कोई खड़ा है कि उसको नहीं, किसी को है ना बोलने की क्या जरूरत है? समझ पड़ रही है कि कौन है?
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।